નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 14-6-2024ને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે માર્કેટ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓની હરરાજી દરમિયાન ખેડૂત મિત્રોને જે ભાવ મળ્યા છે તેની ખેડૂત મિત્રોને માહિતી આપીએ તો મિત્રો, આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો જે છે તે ભાવ રહ્યો છે 1200થી 1443 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 408 મણની. જીરુનો ભાવ રહ્યો છે 5100થી 5473 રૂપિયા સુધીનો, આવક થઈ છે 2060 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 1150થી 1450 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 4609 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1080થી 1122 રૂપિયા સુધીનો, આવક થઈ છે 1834 મણની. તલનો ભાવ રહ્યો છે 2050થી 2556 રૂપિયા સુધીનો, આવક થઈ છે 15,738 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1050થી 1135 રૂપિયા સુધીનો, આવક થઈ છે 38 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1100થી 1571 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 1158 મણની. ચણાનો ભાવ રહ્યો છે 1200થી 1282 રૂપિયા સુધીનો, આવક થઈ છે 21 મણની. મગફળીનો ભાવ રહ્યો છે 1050થી 1360 રૂપિયા સુધીનો, આવક થઈ છે 10,870 મણની. બાજરાનો ભાવ રહ્યો છે 400થી 436 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 28 મણની. સિંગદાણાનો ભાવ રહ્યો છે 1300થી 1400 રૂપિયા સુધીનો, આવક થઈ છે 82 મણની. ગવારનો ભાવ રહ્યો છે 950થી 1130 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 1214 મણની. તો મિત્રો, આ હતો આજનો એટલે કે તારીખ 14-6-2024નો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવ. આભાર મિત્રો.